જુનાગઢની પાવન પવિત્ર ભૂમિમાં ભવનાથમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન થઈ રહ્યું છે શિવરાત્રીના મેળામાં આવનાર સાધુ સંતો ના શાહી સ્નાનમાં લોકો વધુ ને વધુ દર્શનનો લાભ લે એટલા માટે સરકાર અને સંતો કાયમને માટે કાર્યશીલ હોય છે આપણે સૌ જાણીએ છીએ એમ ના દિવસે શાહી સ્નાન પહેલા નોમને દિવસે ધજા ચડે છે દિવસે તારીખ રોજ શુભ થાય છે દરેક ઉતારે અને ભજનની રમઝટ વોળતી હોય છે ભોજનની પણ વ્યવસ્થા ચાલતી હોય છે અને સાથે સાથે સૌ પોત પોતાના ઈષ્ટ નામ આરાધના એટલે ભક્તિનું માથું ભેળું કરતા હોય છે આવી એક ગિરનારની કાયમને માટે અગાધ અણમોલ ને અલૌકિક મહિમા અને ગરિમા છે આ મહિમા ગિરનારનો એવો છે કે જ્યાં નવનાથ ચોરાસી સિદ્ધના બેસણા છે જ્યાં કાયમને માટે તેત્રીસ કરોડનો વાસ છે જ્યાં દાતાર અને મા જોગણીઓના આવાસ છે એવા ભવનાથ પવિત્ર ધામમાં આપણે સૌનો પ્રયાસ કાયમ માટે રહ્યો છે કે ભવનાથના મેળામાં ગંદકી ન થવી જોઈએ ભવનાથના મેળામાં પ્લાસ્ટિકનો જ્યાં ત્યાં રહેતું હોય તો લોકોની પણ ફરજ બને છે અને સરકારી તંત્રની પણ ફરજ બને છે કે તાત્કાલિક ક્યાંય પણ પ્લાસ્ટિક પડ્યો હોય કચરો પડ્યો હોય તો એનો નિકાલ કરવો ત્યાંથી ઉપાડી લેવો માણસ શું નથી કરી શકતો તો આપણે આપણું ઘર ચોખ્ખું રાખીએ છીએ તો આપણું ગામ ભવનાથ કેમ ચોખ્ખું ન રાખીએ તો સવિશેષ સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા માટે લોકો આવનારા યાત્રાળુઓને ગિરનારીના દર્શન કરી અને સંતોના દર્શન કરી પુણ્યનું ભાથું મેળવવા માટે જો આવે છે બાવી તો સાથે લોકો અને આવનારા સૌ કોઈ ઉતારાવાળાઓ પણ સાથે મળી આપણે સૌ એવો પ્રયાસ કરીએ કે આ મેળાને આપણે એક આગું રૂપ આપવા માટે અને સફળ બનાવવા માટે સાથે મળી સૌ એકાબીજાના વિચારો ને સમર્થક બનીએ એવમ હસ્તુ આપ સૌને આદેશ જય ગિરનારી